પરિવાર ફાઉન્ડેશન દ્વારા આજે ભાયલી વિસ્તારમાં અબોલ પક્ષીઓને પીવાનું પાણી મળી રહે તે હેતુથી નિઃશુલ્ક બાઉલ વિતરણ કરવામાં આવ્યું. પરિવાર ફાઉન્ડેશન દ્વારા આજે ભાયલી વિસ્તારમાં અબોલ પક્ષીઓને પીવાનું પાણી મળી રહે તે હેતુથી બાઉલ વિતરણ કરવામાં આવ્યું. મિતલ ગાંધી દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ અબોલ પક્ષીઓની ગરમીમાં ચિંતા કરીને નિઃશુલ્ક બાઉલ વિતરણ કરવામાં આવ્યું.
પરિવાર ફાઉન્ડેશન Vadodara દ્વારા છેલ્લા સોળ વર્ષથી જુદી જુદી સામાજિક સેવાઓ કરીએ છીએ. એ અંતર્ગત આ વર્ષે ભાયલી સરદારના સ્ટેચ્યુ પાસે નિઃશુલ્ક કુંડાઓનું વિતરણ કરી રહ્યા છે. આ ઉનાળાની કાળઝાળ ગરમીમાં પક્ષીઓને પાણી મળી રહે એ માટે અમે આ નિઃશુલ્ક કુંડાનું વિતરણ કરી રહ્યા છે, જેથી આટલી કાળઝાળ ગરમીમાં પક્ષીઓને પાણી મળી રહે અને લોકોના આંગણામાં એનો કલબલાટ ગુંજી ઉઠે એવો જ અમારો આશય છે. બીજું કે આ કુંડા અમે રેડીમેડ નથી લીધા, અમે પ્રજાપતિ સમાજ Vadodara માં છે એના દ્વારા અમે બનાવડાયા છે, જેથી અમે વોકલ ફોર લોકલને બી અમે પ્રમોટ કરીએ છીએ, જેથી એ લોકોને બી રોજગારી મળી શકે એ માટે અમે અમારા એ આશયથી અમે આ કાર્યક્રમ કરી રહ્યા છે. આ વર્ષે અમે આશરે બે હજાર કુંડાનું વિતરણ કરી રહ્યા છે. આજે પહેલો પ્રોગ્રામ છે. અમે Vadodara માં જુદા જુદા એરિયામાં આ કાર્યક્રમ કરવાના છે. એ પછી અમે છાશ વિતરણ, નિઃશુલ્ક છાશ વિતરણ કરવાના છે અને આગામી મહિનામાં બ્લડ ડોનેશન કેમ્પ કરવાના છે.